શહેરના દિવાળીપુરા નવી કલેક્ટર કચેરીની બહાર એક ડ્રેનેજનું ઢંકણ તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે. મિત્રો, અહીંયાથી હજારો લોકોની અવરજવર થાય છે. આ લોકોને ડ્રેનેજનું ઢંકણ તૂટેલી હાલતમાં હોવાથી હાલાકી પણ પડી રહી છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે, બિસ્માર રસ્તાઓ જોવા મળી રહ્યા છે. ડ્રેનેજના ઢંકણ નથી હોતા તો ક્યારેક ઢંકણ હોય એટલે કે તૂટેલી હાલતમાં હોય. મિત્રો, આવામાં લોકો માંગ કરી રહ્યા છે કે આ બધી જ બાબતે કામગીરી કરવામાં આવે. Vadodara મહાનગરપાલિકાને પણ એક માંગ કરી રહ્યા છે કે ડ્રેનેજના જે જગ્યાએ ઢંકણ ના હોય ત્યાં ઢંકણ નાખવામાં આવે અને જે જગ્યાએ તૂટેલી હાલતમાં છે ત્યાં નવા નાખવામાં આવે. અનેકવાર પાણી ભરાય છે, પાણી ભરાવાની સાથે અકસ્માતો પણ સર્જાય છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, તેવામાં પાણી ભરાવાથી લોકોને રસ્તો પણ પ્રોપર નથી દેખાતો, તેવામાં અકસ્માતની ભીતિ સતાઈ રહી છે. મિત્રો, તે અંતર્ગત લોકો, Vadodara શહેરના લોકો એક માંગ કરી રહ્યા છે કે અહીંયા જે ડ્રેનેજનું ઢંકણ છે તૂટેલી હાલતમાં છે તેને નવું નાખવામાં આવે તેવી એક માંગ કરવામાં આવી છે.
જોઈ શકો છો, આ વોર્ડ નંબર અગિયારમાં જે આપણી કલેકટર કચેરી છે એની એની સામે અંદર ઘૂસતા જ ગેટ નંબર એકની બાજુમાં લગભગ વીસ દિવસથી ઢાંકણું તૂટેલું છે. ઢાંકણું શાનું છે ખબર નથી, પણ મેં છતાં ઓનલાઈન ફરિયાદ કરી છે, ત્રણ વખત વોર્ડ ઓફિસમાં ફરિયાદ કરી છે, છતાં પણ એ લોકો કોઈ તંત્ર કામગીરી કરવા માગતું નથી. અને
શું કહેશો, કેટલી હાલાકી ભોગવવાનો વારો આવે?
આ તો જનતાને જ બધું ભોગવવાનું છે, આ બધું જનતાને જ ભોગવવાનું છે. આમાંય પડશે જનતા જ, કે કોઈ ઓફિસર આવીને પડવાના નથી.
હમણાં ઝાડ મૂકીને પણ તમે લોકોને સાવચેત કર્યા.
હા, મેં હમણાં ઝાડ મેકીને લોકોને સાવચેત કર્યા છે કે ભાઈ સામેથી કલેક્ટર કચેરી છે, આવતા જતા જોતા રહેજો, નહીં તો તંત્રએ ખાડા ખોદીને મેક્યા છે, ખાડામાં પડી જશો અને કોઈનો જીવ બી જોખમમાં જાય એવી પરિસ્થિતિ અહીંની છે.